મોર્નિંગ. હરિઓમ. જુઓ ભાઈ, આપણે સરસ મજાનું મૂળાક્ષરના કાર્ડ બનાવ્યા છે. તો સરસ મજાના મૂળાક્ષરના કાર્ડનો ઉપયોગ કરીને સરસ મજાનું ભાઈ ગીત ગાવાનું છે. ગાવું છે ને? ચાલો ને બાળકો મૂળાક્ષર શીખીએ. કમળનો ક છે ને ખડિયાનો ક છે. કબૂતરનો ક ને ખટારાનો ખ છે. ગણપતિનો ગ ને ઘરનો ગ છે. ચાલો ને બાળકો મૂળાક્ષર શીખીએ. તાળી વ્યવસ્થિત પાડો મસ્ત. ચકલીનો ચ છે, છત્રીનો છ છે. જમરૂખનો જ છે, જબલા જ છે. ટપાલીનો ટ છે ને ઠળિયાનો ઠ છે. ચાલો ને બાળકો મૂળાક્ષર શીખીએ. ડમરુનો ડ છે ને ઢગલાનો ઢ છે. અણાફેનો અણ છે ને તલવારનો ત છે. થર્મોસનો થ છે ભાઈ, દડાનો દ છે. ચાલો ને બાળકો મૂળાક્ષર શીખીએ.
ધનુષનો ધ છે ને નગારાનો ન છે. પતંગનો પ છે ભાઈ, ફટાકડાનો ફ છે.
પતંગનો છે ફટાકડાનો ફ છે.
બધાય ગાવાનું. બકરીનો બ છે ભાઈ, ભમરડાનો ભ છે.
બકરીનો બ છે, ભમરડાનો ભ છે.
ચાલો ને બાળકો મૂળાક્ષર શીખીએ.
ચાલો ને બાળકો મૂળાક્ષર શીખીએ.
મગરનો મ છે ભાઈ, યતિનો ય છે.
મગરનો મ છે, યતીનો ય છે.
ચાલો ને બાળકો મૂળાક્ષર શીખીએ.
ચાલો ને બાળકો મૂળાક્ષર શીખીએ.
રમકડાનો ર છે ને લખોટાનો લ છે.
રમકડાનો ર છે, લખોટાનો લ છે.
વહાણનો વ છે ભાઈ, શરણાઈનો શ છે.
વહાણનો વ છે, શરણાઈનો શ છે.
સફરજનનો સ છે ભાઈ, ષટકોણનો શ છે.
સફરજનનો શ છે ને શંકોળનો
નો શ છે. હરણનો હ છે ભાઈ, અડફળનો અળ છે.
રમકડાનો
હળનો હ છે ભાઈ, ફળનો અણ છે. ચાલો ને બાળકો મૂળાક્ષર શીખીએ.
ચાલો ને બાળકો મૂળાક્ષર શીખીએ.
ક્ષત્રિયનો ક્ષ છે ભાઈ, યજ્ઞનો જ્ઞ છે.
ક્ષત્રિયનો ક્ષ છે, યજ્ઞનો ય છે.
ચાલો ને બાળકો મૂળાક્ષર શીખીએ.
ચાલો બાળકો મૂળાક્ષર શીખીએ.
મારો ઠેકડા. ચાલો ને બાળકો મૂળાક્ષર શીખીએ.
ચાલો ને બાળકો મૂળાક્ષર.
વાહ ભાઈ વાહ, ક્લેપ.